અત્યારે મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. દેશભક્તિના માહોલ સાથે થરાદ શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં થરાદમાં ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. થરાદમાં 1000 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા નીકાળવામાં આવી, જેમાં સમગ્ર વહીવટી તંત્ર તથા થરાદ પોલીસ પરિવાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ખાતે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રામાં હજારો નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કે સંગ થીમ પર આયોજિત અનેક અધિકારીઓ, પદાધિકારીઓ જોડાયા, જેમાં લોકોએ રસ્તા પર યાત્રાના વધામણા કર્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો. આ યાત્રા રેફરલ ત્રણ રસ્તાથી હનુમાન ગોળાઈ સુધી નીકાળવામાં આવી. આ તિરંગા યાત્રા 1000 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો અને જેમાં પોલીસ પરેડ અને ઘોડેસવારી સાથે લોકોએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ લગાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કયુમભાઈ ચૌહાણ.
ઘર તિરંગા, આજે થરાદ જાણે તિરંગામય થઈ ગયું હોય, દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા, સાથે જોડાયા. તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું. અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફુલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે પ્રમાણેનું સ્વાગત કર્યું. તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશભક્તિની વાત કરી છે, જે સ્વદેશીપણાની વાત કરી છે, એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને આન બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી. અંદર દેશના દરેકે દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું. દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે પર ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસ્તનાબૂદ કરવાનું કામ કરતા, તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં, આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે, હવે ભારત એ અલગ ભારત છે.
ઓકે.